Chhotaudepur જિલ્લાની જીવાદોરી ગણાતી ઓરસંગ નદી ભારે વરસાદના કારણે બે કાંઠે વહી. બોડેલી તાલુકાના જોજવા ગામ પાસે હાડબંધ ઓવરફ્લો થયો હતો. નદીના લગભગ દસ પગથિયા પાણીમાં ડૂબી ગયા. જિલ્લાની તમામ નદીઓ નર્મદા નદીમાં સમાતી હોવાથી નર્મદા નદી પણ બે કાંઠે વહેતી હોવાનો પાણીનો નિકાલ થઈ શકતો નથી, જેના કારણે ઓરસંગ નદી સહિત અન્ય નદીઓનું જળસ્તર સતત વધી રહ્યું છે.
Chhotaudepur જિલ્લામાં ધોધમાર વરસાદ પડતા છોટાઉદેપુરની જીવાદોરી સમાન ગણાતી ઓરસંગ નદી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, ઓરસંગ નદી બે કાંઠે વહી રહી છે. સાથે સાથે જોજવા આડબંધ છે તે પણ ઓવરફ્લો થયો છે, જ્યારે તમામ પગથિયાઓ ડૂબી ગયા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આખો જે પટ છે તે પટમાં ચારે કોર પાણી પાણી છે. અહીંયાથી હવે જે ઓરસંગ નદી છે તેનું જળસ્તર વધવા પાછળનું કારણ મુખ્ય છે કે નર્મદા નદીમાં ભળે છે. નર્મદા નદીમાં હાલ પાણી બે કાંઠે નર્મદા નદી વહેતી હોવાથી ઓરસંગ નદીનું જળસ્તર નર્મદા નદીમાં સમાતું નથી અને જેના કારણે સપાટી વધી રહી છે. Chhotaudepur જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે, ત્યારે ખેડૂતો માટે એક સારા સમાચાર છે, પરંતુ નદીઓનું જળસ્તર વધતા લોકોમાં ચિંતા વધી છે. રફીક દણીવાલા, GSTV, Chhotaudepur.